સીતારામ.
જય સીતારામ. હવે વોટ્સઅપ કર્યું છે આ નંબર પરથી તમને.
હા.
એક પેકેટ મોકલી દેજો.
કાંઈ વાંધો નહીં. એડ્રેસ લખી નાખ્યું ને?
હા, એડ્રેસ લખ્યું. પહેલાં ગોધરા, ગોધરા.
એમાં નામ લખ્યું ને આખું?
ગોધરા મોકલવાનું. હા, લખ્યું લખ્યું હો.
ઓકે, રેડી, ચાલો. અને તમારું?
3 કિલો ઘટ્યું. હમ.
વાહ, સરસ.
27 દિવસમાં.
27 દિવસમાં 3 કિલો.
હા, એક જ ટાઈમ લીધું પાછું, એ સાંજે જમ્યા પછી.
એક જ ટાઈમ લેતા હતા?
હા, એક જ ટાઈમ.
અચ્છા, ગરમ પાણી હેરે ને?
હા, ગરમ પાણી હારે એક જ ટાઈમ.
જમતા હતા કેટલા વાગ્યા?
જમવાનું મારે અત્યારે વેકેશન છે એટલે સાહેબ 5:30, 6 વાગે.
બરોબર, વહેલું જમી લેતા હતા ને ટૂંકમાં?
હા, વહેલું જમી લેતો, પછી 2 કલાક ટૂંકમાં જો કદાચ મોડું જમવાનું થાય તો 2 કલાક પછી લેતો એમ.
બરોબર બરોબર.
હમ. અને ખોરાક વધી ગયો તો બી કંટ્રોલ થયો એમ.
ખૂબ હા, અને આમ કેવું રહે પેટમાં ને મજા આવે છે તમને?
હા, ગેસ બેસનો જે પ્રોબ્લેમ હતો એ દૂર થઈ ગયો.
બરોબર.
હા.
સ્ફૂર્તિ રહેતી હશે ને?
હા, સ્ફૂર્તિ રહે. દુખાવો શરીરમાં પહેલાં જે થતો એની જગ્યાએ હવે એટલો બધો દુખાવો નહીં થતો.
બરોબર બરોબર. હા, શું નામ છે તમારું?
જશવંતકુમાર દાજીભાઈ પટેલ.
Okay okay.
હા.
સારું, હાલો, આ કન્ટિન્યુ હવે તમે હે ને પૈસાનો પ્રોબ્લેમ ન હોય ને તો રાખજો, એટલે શું છે શરીરની અંદર તમને કોઈ દી એકેય પ્રકારના ટૂંકમાં રોગ નહીં થવા દે, સમજાણું?
હા, ના ના, સારું છે.
હા હા.
અને આમાંય હું આયુર્વેદિકમાં તો માનું જ છું.
બરોબર બરોબર.
મારે અત્યારે સરગવાનો પાવડર 1 કિલો જેટલો છે, એ રોજ ખાવો જ છે એમ.
હમ હમ હમ.
એટલે વહેલી અસર કરી.
ના ના, સરગવાનો પાવડર તો શું છે કે કેલ્શિયમની કોઈ ઉણપ ન થવા દે.
હા.
એટલા માટે.
બરાબર.
એ આપણે રાખીએ જ છીએ હો.
હમ, બરાબર. ના, સારું છે રિઝલ્ટ. એક જ ટાઈમ લીધું મેં.
ઓ હા, સવાર સાંજ બે ટાઈમ લો તો વધારે ઇફેક્ટ આપે.
હમ, ના પણ શું, સવારે ચા પીવાની ટેવ છે ને એટલે થોડીક તકલીફ પડે.
હમ હમ હમ. ઉઠી
એક જ ટાઈમ, હા, એક જ ટાઈમ ચા પીવું છું.
બરોબર બરોબર.
પછી આખો દિવસ ક્યારેય નહીં.
બરોબર બરોબર.
હમ, એ ચા બી ટેસ્ટ જેવું છે એમ, ટેસ્ટ માટે જ ખાલી.
હમ હમ હમ.
હમ. ના ના, સારી દવા છે, રિઝલ્ટ સારું છે તમારું.
ઓકે, એ બધાના આશીર્વાદથી ભાઈ, આપણે તો આપણીથી શું થાય કયો તો.
હા. ના ના, એ ઉપરવાળાની દયા અને તમારી બધું.
હા, આપણી એવી ભાવના સારું થઈ બધાયને અને આપણે એ રીતે બનાવીએ છીએ અને નોર્મલ પ્રાઇસ છે એટલે બધાને રિઝલ્ટ મળે છે, સમજાણું?
હમ. હમ. ના, નોર્મલ પ્રાઇસ બિલકુલ.
નોર્મલ પ્રાઇસ કહેવાય.
બાકી બીજી બધી કંપનીઓમાં 1000-1500નો એક પાવડર આવે આપણી જેટલો જ, અને તો એ ઇફેક્ટિવ ન હોય પાછો અને નેચરલય ન હોય.
અને ના, ઇફેક્ટિવ ના આવે. અને આ જ ના, આ જ વસ્તુ આપણે ઘેર લાવીને કરીએ ને તો બી એટલામાં જ પડે એમ.
હા, એટલામાં જ પડે છે, 40-50 રૂપિયાનો ફેર પડે ખાલી.
હા, હું પહેલાં ચોટીલા હતો સાહેબ, 14 વર્ષ.
બરોબર બરોબર.
14 વર્ષ નોકરી કરી ચોટીલા.
હા હા, એ સારું, હાલો મોકલી દઉં, બરોબર.
ના ના, Okay okay, thank you.
એ હા, સીતારામ.